આજરોજ જનતા કન્યા વિદ્યાલય ખાતે બગસરા નગરપાલિકા દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમનું આયોજન થયું હતું. એમાં ખાસ હું આઈસીડીએસ દ્વારા જે દીકરીઓને લગતી જે યોજનાઓ ચાલે છે એના વિશે માહિતી આપી અને આ કાર્યક્રમમાં જે કન્યા વિદ્યાલયની દીકરીઓ છે એને સરકારશ્રી દ્વારા જે અલગ અલગ યોજનાઓ છે એનો લાભ કઈ રીતે લઈ શકે, ક્યાં ફોર્મ ભરી શકે અને ક્યાંથી એ લાભ મેળવી શકે છે અને ફિલ્ડમાં પણ એ વધારેમાં વધારે લોકોમાં લોકજાગૃતિ લઈ આવે એ માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવેલું છે.
આજરોજ તારીખ 11/12/2025ના રોજ જનતા કન્યા વિદ્યાલય બગસરા ખાતે આપણે બગસરા નગરપાલિકા દ્વારા જે કાર્યક્રમનું આયોજન કરેલું હતું, એમાં અંતર્ગત એસબીએમ શાખાના હું એસડબલ્યુએમ સ્વચ્છ ભારત મિશન અંતર્ગત જયેશભાઈ મેર અને જે કાર્યક્રમનું આયોજન કરેલું હતું, એ કાર્યક્રમમાં પ્રથમ તો દીપ પ્રાર્થનાથી આરંભ કરેલો. ત્યારબાદ આઈસીડીએસના જે અધિકારી મેડમ આવેલા હતા, આરતી મેડમ, એના દ્વારા જે માહિતી આપવામાં આવેલી. ત્યારબાદ નગરપાલિકા દ્વારા આવેલા અધિકારીઓ દ્વારા વિધિ વિધિ યોજનાઓ, જે બેટી બચાવો બેટી પઢાઓની અંતર્ગત જે યોજનાઓ આવે છે સરકાર દ્વારા, એ યોજનાઓની માહિતી આપેલી દીકરીઓને અને જે અલગ અલગ ક્ષેત્રોમાં જે દીકરીઓ દ્વારા પ્રગતિ કરાવવામાં આવેલી છે એ બધી દીકરીઓને સમજાવવામાં આવેલી અને દીકરીઓને આગળ વધવા માટે પ્રેરણા આપવામાં આવેલી.